ચોમાસાના પાકમાં અતિવૃષ્ટિના કારણે સંજેલી તાલુકા ખેડૂતોના પાક નિષ્ફળ ગયો હોવાથી સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાની અંદર ભીલ પ્રદેશ કિસાન મોરચા સંજેલી અને આમ આદમી પાર્ટી સંજેલી તેમજ ખેડૂત ભાઈઓ મામલતદાર સાહેબને જણાવ્યું કે તારીખ 26/8/2024ના રોજ ભારેથી અતિભારે વરસાદના કારણે અમારા સંજેલી તાલુકાના તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલો હોવાથી સ્થળ ચકાસણી કરી, સર્વે કરી અમને સરકાર તરફથી યોગ્ય વળતર આપવા સંજેલી તાલુકાના સર્વ ખેડૂતોનો ભાઈઓ વતી અને ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય જવાન, જય કિસાન. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાએ મામલેદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરીએ છીએ. આમ આદમી પાર્ટી સંજેલી અને ભીલ મોરચા, કિસાન મોરચા સંજેલી દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને મામલતદાર વતી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે આ અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની લીધે અમારા જે સંજેલી તાલુકાના ખેડૂતોનો જે પાક છે એ પાક સાવ તદ્દન નિષ્ફળ ગયેલો છે અને એમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવેલો છે. તો અમારી સરકારશ્રીને રજૂઆત એવી છે કે આ જે પાક નિષ્ફળ ગયેલો છે એ પાકની સ્થળ ચકાસણી કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી અમારી લાગણી છે અને માંગણી છે.
તાલુકાના ખેડૂત ભાઈઓ તથા ભીલ પ્રદેશ કિસાન મોરચાના તરફથી અમે તારીખ 26/8/2026ના રોજ ભારેથી અતિભારે વરસાદ દાહોદ જિલ્લામાં પડ્યો હોવાથી તેના લીધે અમારા ખેડૂત ભાઈઓને જે પાક છે એ તમામ પાકોને બહુ ભારે મોટું નુકસાન થયું છે. તો તેના માટે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ કે સરકારમાં અમારો અવાજ પહોંચાડે અને અમને યોગ્ય વળતર અપાવે. મારું નામ વસિયા રાજેશભાઈ ગલાલભાઈ, ભીલ પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ સંયોજક.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.